પશ્ચિમ કચ્છમાં આજ સવારથી વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. ભુજથી નખત્રાણા સુધીના હાઈવે પર ભારે ગાઢ ધુમ્મસનું આવરણ છવાયું. વાહન ચાલકોએ લાઇટ ચાલુ રાખવી પડી. હવે જોઈએ નખત્રાણાથી અમારા પ્રતિનિધિ જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છમાં છેલ્લા કેટલાક સમયથી વાતાવરણમાં અકલ્પનીય પલટો આવી રહ્યો છે. ખાસ કરીને સવારથી ગાઢ ધુમ્મસ જોવા મળ્યું હતું. ભુજથી નખત્રાણા સુધી હાઈવે પર આજે ભારે ધુમ્મસ જોવા મળ્યું હતું. સવારના 10 વાગ્યે પણ ધુમ્મસનું વાતાવરણ જોવા મળ્યું હતું. ધુમ્મસને કારણે વાહન ચાલકોને સવારના પોતાની હેડલાઇટ ચાલુ કરવાની ફરજ પડી હતી. જોકે ધુમ્મસ બાદ ગરમીનું મોજું ફરી વળ્યું છે. ગઈકાલે પણ સૌથી રાજ્યમાં ઊંચું તાપમાન ભુજનું જોવા મળ્યું હતું. સરેરાશ 32 ડિગ્રી જોવા મળ્યું હતું, જ્યારે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર જોવા મળ્યું હતું. પરંતુ સવાલ એ થાય છે કે ધુમ્મસ બાદ સતત ગરમીનું મોજું ફરી વળ્યું છે. આજે પણ ગાઢ ધુમ્મસ જોવા મળ્યું હતું અને ધુમ્મસના કારણે વાહન ચાલકોને લાઇટ ચાલુ કરવી પડી હતી અને ક્યાંક ને ક્યાંક ટ્રાફિક જામના પણ દ્રશ્યો જોવા મળ્યા હતા.